ભાવનગરના સાંસદ અને લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર દ્વારા બોટાદના પાયાના ભાજપના સંગઠનના કાર્યકરોને વિશ્વાસમાં લીધા સિવાય અન્ય કાર્યકરોનું નવું જૂથ ઉભું કરી પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે જેના કારણે સંગઠનના કાર્યકરોમાં નારાજગીનું મોજું ફરી વળ્યું છે ભાજપના ઉમેદવાર દ્વારા સંગઠનના પાયાના કાર્યકરોને મીટિંગની જાણ કરાતી નથી અને મીટિંગમાં બોલાવવામાં પણ આવતા નથી એટલું જ નહીં તેમની સાથે કોઈ પણ જાતનો સંવાદ પણ કરવામાં આવતો ન હોવાનો આક્ષેપ કરાયો છે લોકસભા ચૂંટણી પહેલા બોટાદ ભાજપમાં જૂથવાદ વકરે અને પક્ષને નુકસાન થાય તે પહેલા જ આંતરિક કલેહને શાંત પાડવા આ બાબતની જાણ કેટલાક પાયાના કાર્યકરો દ્વારા પ્રદેશ પ્રમુખને કરવામાં આવનાર છે કાલે તુરકા રોડ ઉપર બોટાદ શહેરના મુખ્ય મુખ્ય આગેવાનો દરેક સમાજના કાર્યકર્તાની બેઠક મળી હતી ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી હતી ક્યાંક ને ક્યાંક આંશિયામાં ધકેલાતા હોય એવા પ્રદેશના પણ કાર્યકર્તા હતા પૂર્વ જિલ્લાના કાર્યકર્તા હતા પછી નગરપાલિકાના પણ પૂર્વ પ્રમુખ પૂર્વ સભ્યો લગભગ બધા જ વરિષ્ઠ કાર્યકર્તા હાજર હતા હતી અને કોની સામે નારાજગી નારાજગીમાં અન્ય પક્ષમાંથી આવેલા હોય અને મહત્ત્વની જવાબદારી જિલ્લા પંચાયતમાં મળતી હોય ધારાસભામાં મળતી હોય કે પછી લોકસભામાં મળતી હોય એટલે ક્યાંક ને ક્યાંક કાર્યકર કાર્યકર્તાની ખૂબ જ નારાજગી છે તો સંગઠનના કારણે નારાજગી છે સંગઠનનું મહત્વ સંગઠનના મેન જે કાર્યકર્તા છે એ લોકોને અવગણના થતી હોય એટલે ક્યાંક ને ક્યાંક તમારા માધ્યમથી અમે પ્રદેશ સુધી આ વાત પહોંચાડવા માટે આજ આયોજન કર્યું છે ભરતી મેળો જે ભાજપમાં થઈ રહ્યો છે તેને લઈને તમારી અવગણના થાય છે ભરતી મેળાનું તો બોટાદ જિલ્લામાં બહુ વધુ નથી પણ છતાંય ક્યાંક ને ક્યાંક કાર્યકર્તા જે અવગણના થાય છે એના માટે અને જે કાંઈ કાર્યકર્તા જે કાલની મિટિંગમાં ગેરહાજર હતા એને આજે પણ ફોન આવે છે કે ભાઈ તમે ક્યારે આયોજન કરવાના છો અને અમને કેમ આમંત્રણ નથી આપ્યું એટલા માટે આજે અમે તમારા માધ્યમથી પ્રદેશ સુધી વાત પહોંચાડવા માગણી છે કામ કરવું છે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ કાર્યકર્તા છે કામ કરવાના છે ને કરશું પણ ક્યાંક ને ક્યાંક જવાબદારી કંઈક મળે ન મળે માન સન્માન ગવાતું હોય એ જ મુદ્દો છે દોઢસોની ઉપર પોણી બસોની આજુબાજુ હતા રોડે ગગજી બેઠક રાખી હતી એમાં દોઢસો થી પોણી બસો ભારતીય જનતા પાર્ટીના સિનિયર કાર્યકરોની મિટિંગ બોલાવી હતી હવે બેઠકમાં કાર્યકરની વેદના હતી થોડી કે જૂના જે કાર્યકરો છે એને થોડીક અવગણના કરવામાં આવે છે સંગઠન દ્વારા શું અવગણના અવગણમાં અવગણનામાં એવું છે કે કાર્યક્રમ કોઈ હોય તો કોઈને બોલાવે નહીં એના માટે નિર્ણય શું કર્યો નિર્ણય એવો કર્યો જે કાર્યકરો હતા એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હતા અને રહેવાના છે અને છે તે અને બેન ઉમેદવાર જે છે એમના સમર્થનમાંય કામ કરવાના છે પણ નારાજગી એ હતી કે સંગઠનને કોઈ કાર્યકરોને બોલાવતા નથી અને અવગણના કરે છે મને એવું લાગે છે કે જે નવા નવા જે કાર્યકરો જોડે છે અન્ય પક્ષમાંથી જોડે છે અને એને બધા મહત્વના સ્થાન આપે છે અને જૂનાની અવગણના થાય છે તો આ યોગ્ય કહેવાતું નથી એવો મારો વિચાર છે એવું શું લાગે છે એવા કયા કાર્યકરો છે કે મહત્વના હોદ્દા આપવામાં આવે મહત્વના હોદ્દા આજે નવા નવા આવ્યા હોય અને એને હોદ્દા આપી દે અને જૂનાને એને જ્ઞાન હોય નહીં ભારતીય જનતા પાર્ટીનું કેવી કેવી જવાબદારી આપે છે મુખ્ય મુખ્ય જવાબદારીઓ આપી દે અને જે કાર્યકરો જૂના સિનિયરો છે એને કંઈ પૂછવામાં નથી આવતું એનું કંઈ માર્ગદર્શન નથી લેતા તો ભારતીય જનતા પાર્ટીમાં અમારે આવી સિસ્ટમ હતી નહીં પણ કારણ કે નવા જોડે એને તો પાર્ટીનું જ્ઞાન હોય નહીં અને આ ખરેખર તો યોગ્ય કહેવાય નહીં પણ બધા કાર્યકરોની વેદના હતી કે તમે રજૂઆત કરો પ્રદેશ સુધી અમારો અવાજ ફગાડો અને જૂના જે છે એને બધા ગણે એવી અને બેનને તો સારી એવી લીડથી જીતા મોદી સાહેબનું કામ જોઈને તો લોકો મતય આપવાના છે અને નારાજ થયેલા વ્યક્તિઓ છે એ પણ કામ કરવાના છે પણ સન્માન ભેર્યા કરવાના છે નારાજ છો ખરા હા નારાજ જ છે ને બધા તો આજ ભેગા જવા ને બધાના અવારનવર મારામાં ફોન આવે છે કે હવે શું કરવાનું આપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર પડશે પણ માન સન્માન સહિત કરવાનું છે મહત્વના ગણો તો પ્રદેશના પણ આગેવાનો હતા શહેરના હતા બરાબર આ મારી સાથે ઉપપ્રમુખ છે પ્રભારી પણ અશોકભાઈ સમ્રાટ છે આ બધાને તમે પૂછો તો કોઈને પણ ગણવામાં આવતા નથી ખાલી જ્યારે એવો કંઈક મહત્વનો મુદ્દો હોય ને ત્યારે બોલાવે પછી નિર્ણયની અંદર કોઈને બોલાવતા નથી છે કરવાનો હવે અમે કરવાની છીએ જો આમાં કંઈ સુધારો વધારો નહીં કરે તો આ અમારું આયોજન છે મેં પ્રદેશ સુધી પણ જઈશું અને કામ તો કરીશું બેનને સારી એવી લીડથી પણ જીતાડશું પણ કાર્યકરનું એમ કહેવું છે કે અમને માન સહિત બોલાવે આવકારો દે તો હવે અંદર કામ કરતા હોય તો બીજા માણસો કરે છે અને નગરું ફોટા સેશન ખોટું કરે છે અમે જો નિર્ણય નહીં હરકો લે તો અમે કામ તો બધા કરવાના જ છીએ ભાજપનું પણ તો સંગઠન હારે નહીં રહી અને ભારતીય જનતા પાર્ટીનું કામ કરવાના છીએ અને કરશે બધા એવી ખાતરી આપી છે અને બેનને સારી એવી લીડ લીડથી જીતાડવાના પણ છે પણ માન સન્માન સહિત જો વસ્તુ કરે તો અમારું ભારતીય જનતા પાર્ટીનું સારું કહેવાય મોદી સાહેબ જે કામ કરી રહ્યા છે દેશને દુનિયા માટે એનો બધાને ગર્વ છે અમને પણ ગર્વ છે વંદે માતરામ ભારત માતા કી જય